રામ રામ સીતારામ. જો ભાઈ, ઘણા ટાઈમ પછી આજ અમારે બીજી વાડી જવાનું પ્લાનિંગ છે, કારણ કે જાજો ટાઈમ થઈ ગયો અમારી બીજી વાડી અમે લગભગ નેત ગાયણી. અને એવતા જો દી પણ દેખાઈ ગયો અને આજની તારીખમાં વરાપ જોરદાર છે અને દવાનું કામ હાલે બીજી વાડી અને નીકળીએ બે. ઘણો ટાઈમ થઈ ગયો નહીં,
મહિના માથે થઈ ગયું હો. માંડવી વાવી પછી એક ફેરે વેસ વેસમાં ગાતા, બાકી પાછા તા ઝીણકી ઝીણકી તે તો માંડવી એટલે લોંગ ટાઈમ થઈ ગયો.
જાજો ટાઈમ થઈ ગયો, લગભગ મહિનો દી જેવું થઈ ગયું.
ઝીણકી માંડવી હતી, વેસ જઈએ તો ખબર માંડવી કેવડી કેવડી થઈ.
અને આજે દવાનું કામ હાલે અને બીજી વાડી નવા મહેમાની આવે ગા આજની તારીખમાં અમારી બીજી વાડી. અને જોઈએ આજ ત્યાં કેવો માંડવીનો માહોલ છે, કારણ કે આ વાડી તો કંઈ ઘટતું ને એ વાડી આજ જોઈએ નજારો કે માંડવીનો માહોલ કેવો છે અને માંડવી પણ કેવી છે. તો નીકળીએ અને મળીએ અમારી બીજી વાડી.
હા, આ માંડવીમાં ને એ માંડવીમાં કેટલો ફેર છે, ડિફરન્સ છે, એ જઈએ તો ખબર પડે નો.
જો ભાઈ, અમે આવે ગા અમારી બીજી વાડી, ગાડી લે સીધા બ્રિજા અને સીધા વાડી પણ માંડ માંડ ગાડી કાઢી, એની વાત જવા દ્યો. અને બીજી વાડીની અંદર કામકાજ પણ હાલે જોરદાર, અટાણે દવા છાંટવાનું મોટે પાયે હાલે. અને આ છે આપણી બીજી વાડીનું પેલું ખેતર. માટીયું દવા છાંટે, બે જણા છાંટે. કામ કે માંડવી
ના ના, માંડવી જોરદાર છે. આ માંડવીમાં કઈ ઘટતું નથી. આ વાડીની માંડવી આપણે આવ્યા નહોતા, જોઈ નહોતી. મહિનો
જાજો ટાઈમ થયો તો એક મહિનો દી થયો તો અમે નહોતા આવ્યા એને.
આવ્યા પછી એક વખત જોઈ હતી, પણ તે તો નાની નાની હતી અને પાછા આવ્યા તો બહુ ગ્રોથ કરે, બહુ વધે.
અને આ છે આપણી માંડવી જે આ બીજા નંબરનું ખેતર છે, હજી એક આગળ ખેતર છે ત્યાં પણ આપણે જવાનું છે. અને આ માંડવી તમે જોવો છો કે આમાં થોડોક ઈરનો ભાગ હતો એટલે દવાનો રાઉન્ડ ચાલુ છે ટાણે.
એનો ભાગ તો બહુ છે માંડવી. આ જો બાખે ગયા
એટલી તો દવા સાથે બે માટીઓ એકના વિનાના કોણ.
પછી મારા બાપુ હવે
અને આ બાજુથી મારો બાપો આવે બીજી વાડીએથી મોટરસાયકલ લેન અને વેજો કહે કે મુંડા બહુ આવે ગા. આ બાજુ વેજો અમારે માંડવી જોવા પૂગે.
તમે
હા, કામ કીએ માંડવી?
માંડવી ને એવું રેડી હા પડી જાય જા મેં આ રહી હતી.
હમ હમ
તડકો થોડાક દી નીકળ્યા, દસ દી તો માણસ જરાક ટેકો થઈ જાય.
તો આ વેજે કે અમારી માંડવી
તો વેજો વેજો કામ વેજો, મને કે મારી માંડવી જોતા જાવ. હે
આમાં નતા મુંડા આવ્યા એની માને જોતા ખરી તું.
ના રે ના,
માન મેં વરાઈ તાર તાર મુંડા આવે કા.
લે વેજાની માંડવીમાં મુંડા આવે કા?
પાણી ચાલુ કરી દે.
હે,
પાણી ચાલુ કરી દે.
બસ એ જ કરવા જો હે.
થઈ ગયા મોટું.
હા હા
હા, પાણી ચાલુ કર્યા.
પાણી ચાલુ કર્યા હોય કરે ઘણા મુંડા આવ્યા એમાં.
હા, દવા નાખે ને
બે બે વીઘા આ દવા મૂકે નળીમાં પીવરાવવાની.
હા,
આ ઢગલા બધા આવી.
તો વેજા આપણે એવું કરવું જોઈએ કામ?
આપણે જો ને આ કુંડા પડવા માંડ્યા જોતા ખરી પણ.
ના રે ના, શાંતિ આઈ.
તાર
આ સીતારામ કાવા વેજો કે કે ઘરના માંડવીમાં તઈને મને મુંડા આવે ગા.
એ પાંચ પાંચ હજાર ની દવા ની વરે ફાકી ની તો એ થાય દવા ગમે ગમે પીવરાવે. એ ચાલુ કરો.
કાં શાંતિ આઈ?
એ દવાની ફાકી તો આમાં દેવા
તો ભાઈ અમારે મુંડાનો ત્રાસ છે આ વિસ્તારની અંદર અને માણસ હે?
આ જો ને આ પણ જોતા ખરી પડે ગા.
ના રે ના. રામ મજામાં? કઈ બાજુ? હા
આ કુંડા પડે ગા જોતા ખરી.
આમાં મેં આરી આ જોરાબ દીધી તો કે
આમાં હીરે ઠમકી લાગે.
ઈ તો અમારે હાવ ઢગલો જ છે.
જો આ માંડવી બાઠે કે
બધાની ઈર્ષા છે આમાં તમારે છે ઈ
તો વેજાનું કહેવાનું કે મુંડા જો આ- હા ભાઈ, જો આ ઝાડવા મરે, આ મરે ને એમાં મુંડો હોય હે ને?
કુંડો હે. હા, જો આમાં.
જો આ ઝાડવામાં આમાં મુંડો હોય ને
મુંડો હે.
તો ભાઈ આમાં ખેડૂ કરે કામ.
માન મેં હાર્યો હતા તા મુંડા ચાલુ થયા, હવે આમાં કરવું કામ?
હાથી આકું લાગે.
હાથી આકું.
આમાં વરસાદ બંધ થયો ત્યાં માન માણસ નહીં થઈ કે વરાત હતા મુંડા હક ને દેતા માણસ એકદમ વરસાદ બંધ થયો ને પાણી ચાલુ કરવા પડે ને દવા મૂકવી પડે ને શાંતિ આવી ગયા. આમાં કામ એક રહ્યું હે.
એ ખોરી કાં હોય ખેડૂત ને તો બિચારા કાં કરે?
હે,
એ ખેડૂત કાં કરે બિચારા?
ઈ જ વાત છે.
ખેડૂત તો થાય આમાં એવું ન આમાં કઈ.
હાલે ને તેનું બર જોર ભગવાન.
હે.
એ વાત કઈ ભગવાન દે તો થાય.
બીજે બધે હોય તો વરે ટેકો મારે કે પાંચ હજાર નો મારે, પાંચ રૂપિયા નો મારે, પણ એવા ભગવાન ના હાથની વાત છે, એમાં કઈ કોઈનું હાલે નહીં.
હા, વાત છે.
આ પાછા ભાવ આપી દે તો ટેકો મારે તો કેની શાંતિ માંડવી
હા
ભાવ ઘણા
ટાણે
હા, તોય પણ માંડવી ટાણે
હે
એ ભાવ ઘણા સડક ત્રણ હજાર થઈ ગયા તેલના ડબ્બાના, સિંગના તેલ ડબ્બા લેવા જાવ એટલે લીઠાવી હોત.
ટેકો થઈ જાય કે પણ.
ધીમે રીતે અટાણે ને અટાણે તો
હા,
હા, પણ એ વાંધો ને, માંડવી ટાણે આપણી ભાવ આવે જાય તો સારું ને, કઈ રામ,
આપણે માંડવી
હા, તો કંઈક વસૂલ થઈ જાય.
તો અમારે વસૂલ થઈ જાય.
હા, થોડોક વસૂલ થઈ જાય.
ન અટાણે તો તેલના ડબ્બા ના શાંતિ કે સુકવવા પડે કે નહીં?
ઘરેલા હોય તો
સુકવવા જ પડે ને. હા,
તો પાછી આપણી માંડવી આવે તો ભાવ આવી જાય તો આપણે હેરખું થઈ જાય.
તો હરખું થઈ જાય.
ખૂબ વાર ખેડૂત દેવાના છે બે અઢી હજાર રૂપિયા.
હે
અરે બે અઢી હજાર રૂપિયા ભાવ થઈ જાય હવે માંડવીના.
કેવાનો માંડવીનો? તો સાંભળો ભાઈ, બે અઢી હજાર રૂપિયા ભાવ થઈ જાય માંડવીનો.
તો તો ખેડૂત ન્યા
હા
ભૂકા બોલે જવાના હે અમારે તો.
જો હા હા,
તો તો ઉથમાં પડે જાય ખેડૂત,
હે
બાકી એ સહાય જોઈએ એટલી સારું છે સરકારની ખૂબ.
ઉથમાં પડે જાય ખેડૂત.
તો તો સારું લે.
લ્યો લીધા રાખો તો.
હા,
હા,
ન લીધા રાખીએ તો
ના લ્યો તો લેવાને છૂટ જ છે અટાણે, માલ ઢગલા બંધ દે સરકાર.
ટ્રેક્ટર અમારે વેજાની મહેન્દ્રાનું બસો પિસોતેર ડીઆઈ અને હાથી હાંકવાનું હાલે વેજાની ધીરે ધીરે, કે હાથી હાકે નાખીએ નાથા
તો લીધા રાખ્યો
હા,
માંડ વરાપ જડી આજ.
હવે માં આવ્યો તો આજ હું કે ઉથલ મારીએ હવે જરીક.
હે કે બરોબર હાલે રામ, રેડી હાલે કે?
હાવ રેડી હાલે. રેડી હાલો.
એ તો બસ
શેરી કરે થોડા થોડા ચાલુ થયા ધીરે ધીરે.
આમ કે આજ વરાપશે તે
વરાપ થઈ ને ભાઈ.
વરાપ થઈ આ.
એ ઓલી કરે કેસો ને પૂજા બસ કોઈ પણ ખેતર ને જ જોઈએ, હારામાં હારા બાકી હારું માનતા વરે હાથે બહુ પડ્યું.
હા,
ના ના કઈ નહીં થાય.
કોઈ માર્યા નહીં જાય જો આ મોહન દેદી હે પૂરા.
ઈ કડો તો રામનું ભેગા.
હા,
આ બાજુનું ખેતર અમારું, આપણે આપણી ગાડી. હે અને ખરેખર અમીને વેજો અને જૂના પાડોશી હે, અને વેજન રામીને આપણી વાડીમાં ટ્રેક્ટરમાં બઘડાટી બહુ બોલાવી, ધબધબાટી અઢી ત્રણ મહિના.
જૂના હેઠા હા, રેલ કર નાખ્યો.
અને આજ ટ્રેક્ટર હતું મહેન્દ્રાનું અઢી મહિના લગાતાર નહીં વેજા?
હા હા,
ઇઝરાયલ ના પેલા હું આ નેતી ને શાંતિ આ નેતી, પછી
હા, અને
ના રે ના.
અમે શાંતિ બે આ બે એક દી નેતી ને એક દી આ નેતી.
મેરા મેરા બાજુમાં જ નતા.
હે શાંતિ આઈ
હા, બાજુમાં જ નતા. મેરા મેરા હેઠા પાડો હિસે ને.
બોલો,
આ તો કે શાંતિ કે તમે ઇઝરાયલ ગઈ પછી વાડી રેવા ભાગી નથી કે મહિને મહિને બે બે મહિને કે આવતા નથી કે લે.
હા, આવતા ને દેવ કઈ આવું
ખરેખર સાચી વાત છે. વેજાનું રામનું આપણે ખેતર શાંતિનું આ બાજુનું છે, અમારું આ બાજુનું હેઠું ખેતર છે, એટલે બે પાડોમાં જ છે.
અને હવે અમારે જવું અહીં અમારે બીજા ખેતરની અંદર. એ ઓલા માટી જાઓ દવા સાથે આ બાજુ, એ બાજુ જવાનું હે બીજી બીજા ખેતરની અંદર કે જોઈએ એ બાજુનો કામ માહોલ કે અમારે. જો ભાઈ મુંડા વેજો કહેતો તો પણ ખરેખર માનતા નહોતા, પણ
આ ઝાડવા જો હુકાય,
આ હકીકતની વાત છે કે ઝાડવા હુકાય અને હેઠ મુંડાનો ત્રાપ પડ્યો.
જો નીકળે મુંડો
જો આ રહ્યા,
જો
ઝાડવા હુકાય જાય, આ મુંડા નીકળે હવે.
હા આ જોવે હગો તમે, જો ભાઈ ગયો મુંડો.
મુંડા કેડા મોટા મોટા હે ને ભાઈ કોને દેખાય.
તો ખરેખર આ તમે જોવે હગો કે ખેતરની અંદર માંડવીની જે વાવેતર કરેલ છે માંડવીનું, એમાં મુંડાનો ત્રાસ એવો હોય, માંડ વરસાદી જરાક નિરાશ કરી તો મુંડા કે અમે અમારું કામ કાઢીએ, એટલે આમાં ખેડૂત કરે કામ વેજો કે હે
એ જ વાત છે. જોજે આમાં લાઈન લે હાવ.
લાઈન લે હારું લાઈન વ્યા જાય.
શાંતિ આવી ગઈ તો કે ઈદની દવા માર લીધી તો પાછા મુંડા આવી કે
હા, હજુ તો ઈરની માર લીધી તો તો મુંડા કે અમી એવું હે.
મુંડામાં રાડા આવે ને જીવડી આવે ને આમાં કાં કેટલી દવા મારવાની કે શાંતિ
હા, કેટલી.
જો ભાઈ ઈરનો ત્રાસ બહુ છે એટલે દવાનો રાઉન્ડ હાલે અટાણે. અને આ બાજુ હે મારા ભાઈ રાજુની માંડવી, જે પર તમે જોવે હગો આ ખેતર આપણું હે, સામું વેજાનું હે. અને આ બાજુ બે માટી દવાનો રાઉન્ડ લે અને હામી પડે આપણે આ બાજુ ગાડી. એ જાવું આપણે બીજા ખેતરની અંદર. અને બીજા ખેતરની અંદર આપણે જવા માટેનો રસ્તો તમને ખબર છે કે ડેન્જર રસ્તો હે, ન હોય તો તમે જોવો. અને આ બાજુ મારા ભાઈની રાજુની માંડવી પર એક નંબર પડી માંડવી, આ તમે જોવે હગો માંડવી સોલિડ પડી. આ છે રાજુના ખેતરની માંડવી. અને માટિયું બે દવાનો રાઉન્ડ મારે. એક માટી આજ બે જણા નવા મહેમાન. માંડવી જરાક પીળી પડી ગઈ હતી એટલે રાઉન્ડ હાલે જોરદાર. જો આપણે બીજા ખેતરની અંદર જવાનું હે, રસ્તો હે આથી ડેન્જર રસ્તો હે. તારું કામ કહેવાનું હે? નીકળાઈ જાય નીકળાઈ જાય કે?
પાર કરીને જવાનું હોય, નીકળી તો જાહે પણ થોડુંક જોઈએ તો ખબર હમણાં કઈ કેટલા ઝાડવા અહીં વાડા વધે ગયા છે તો બહુ નહીં નીકળાય, રસ્તો હાકડો હે.
આ રસ્તામાંથી આપણે નીકળવાનું છે, પ્રસાર થવાનું છે અને આપણે જઈએ ધીમે ધીમે.
ઓહો, તો પાણી બહુ. અને આ જો પાણી હિસતા લાગે રૂમાલથી આમ આમાંથી.
દવાની રાઉન્ડ ચાલુ છે એટલે ફરજિયાત.
અને આથી એમ કે મોબાઈલ કોણ તો નીકળે નહીં. આમાં તો
તો આ રસ્તો છે ડેન્જર અને રેસ વ્યા જાય, કારણ કે વરસાદી અમારે ડુસા કાઢી નાખ્યા.
આમાં બીક લાગે, પાણી વધારે ભર્યું.
તો રસ્તો ડેન્જર, નીકળવામાં ધ્યાન રાખવું પડે. અને ઓહો, આપણી બીજા ખેતરની અંદર પ્રવેશ કરે છે ક્યાં અને માહોલ છે જોયા જેવો આ ખેતરની અંદર, કારણ કે આજ તમે જોવે હગો દીના પણ દર્શન થઈ ગયા. જો દી આજ દેખાણો ઘણા ટાઈમ પછી પરફેક્ટ. અને આ છે આપણી માંડવી બીજી વાડીની પાસત્રી છે માંડવી, કારણ કે ઓલી વાડી ઓરવેલ હતી, આ મેની વાવેતર કરેલ છે. અને આ માંડવી આપણી બીજી વાડીની, તમે જોવે હગો. નેદવાનું કામ હાલે આ બાજુ. બે વખત હાથી આક્યું એટલે માંડવી કલરમાં જોરદાર આવે ગઈ નહીં.
આ મગફળી હે ને એકદમ ને હાવ કાર ભમર જેવી જો એલી કરતા હે કલરમાં. એટલે આ માંડવી હે ને પીરી પડી જાય ને તો ન કે બાકી કલર કાળો એકદમ ને આ સેટેથી લીંકાય.
તો આ છે આપણી બીજી વાડીનું બીજું ખેતર અને ન્યાની છે આ માંડવી. અને માંડવીમાં ટૂંકા સમયની અંદર જ હમણાં હાથી આક્યું બે વખત. એક તો વરસાદી હાથી હાંકવા દેતો ને અને માણસ કંટાળે ગયા, નેદવા દેતા ને, અને એ માંડ વરાપ થઈ એવું લાગે કે એટલે માણસ એવો હાથી ને નેદવાનું ને બધા
બે મહિને છે મેં બંધ નતો થયા, પહેલી વાર આજે આવો ઓરાપ દીધી ને તડકો નીકળ્યો, પણ છતાંય માંડવીમાં પાણી ઓછું લાગ્યું.
અને હામું હાલે નેદવાનું. અહીં અમારે રાજુભાઈનો બંગલો દેખાય, આપણો બંગલો આ બાજુ છે.
તો આપણી બીજી વાડીની અંદર મગફળી કેવી છે કોમેન્ટ આપજો, કેવી લાગી તમને. અને આગળ સામે છેડે એ બાજુ પણ માંડવી લગભગ બધી જોરદાર જ દેખાય, પરફેક્ટ એકદમ, કારણ કે માંડવી થોડીક પાસતરી છે.